નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચોટીલાના ખાટડીમાં SMCની ટીમે દેશી દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા. 2515 લીટર દેશી દારૂ સાથે ચાર લોકોની ધરપકડ કરી, જ્યારે 16 લોકોને વોન્ટેડ જાહેર કર્યા. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો એટલે કાગળનો વાઘ સમાન ગણાય. કરોડો લાખો રૂપિયાનો અંગ્રેજી શરાબનો જથ્થો રોજે રોજ ગુજરાતના શહેરોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પકડાઈ રહ્યો છે. તેમ છતાં ગુજરાતના જે તે શહેરોમાં બિંદાસ અંગ્રેજી શરાબના પેઢીઓનું હોલસેલ કટિંગ સપ્લાય પણ થાય છે, તેમજ ઠેર ઠેર વિસ્તારમાં છૂટકમાં વેચાણ પણ થઈ રહ્યું છે. ત્યારે પોલીસ પ્રશાસન અંગ્રેજી શરાબના જથ્થા ઉપર જેટલી કડકાઈ બતાવે છે, એટલી કડકાઈથી દેશી દારૂના જથ્થા ઉપર પકડવામાં બતાવતી નથી અને કેટલીક વાર આ ખાડા કાન પણ કરે છે. એવું લાગે છે કે પોલીસ પ્રશાસનને દેશી દારૂ કે દેશી દારૂની ભઠ્ઠી પકડવામાં પોલીસ પ્રશાસનને રસ જ નથી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરેન્દ્રનગરના ચોટીલાના ખાટડી ગામે ધમધમી રહેલી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો હતો, જેને લઈ અહીં નાસભાગ મચી જવા પામી હતી. SMCની ટીમે દરોડા દરમિયાન અહીંથી 2515 લીટર દેશી દારૂ, 18,400 લીટર આથો, ગોળ અને સાત વાહન સહિત રૂપિયા 24.6 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે દરોડા દરમિયાન અહીંથી ચાર શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે 14 શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કુલ રૂપિયા 24,06,600નો મુદ્દામાલ કબજે. જાણવા મળતી વિગતો મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સૂચના હેઠળ SMCની ટીમ તપાસમાં હતી. તે દરમિયાન પીએસઆઈ જેએસ સિસોદિયા તથા તેમને મળેલી બાતમીના આધારે ચોટીલા તાલુકાના ખાટડી ગામે જાહેરમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો હતો. પોલીસે અહીંથી 2515 લીટર દેશી દારૂ, 18,400 લીટર દેશી દારૂ બનાવવાનો આથો, 1800 કિલો ગોળ, ચાર મોબાઈલ, સાત વાહન, રોકડા રૂપિયા 31,760 સહિત કુલ રૂપિયા 24,06,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો. 16 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. SMCની ટીમે દરોડા દરમિયાન ચાર શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં સાગર નરસિંહભાઈ વાઘેલા, રાયધન દેવાભાઈ સોલંકી, દિનેશ નરસિંહભાઈ મકવાણા અને બાવકી સિંધુભાઈ પડિયાનો સમાવેશ થાય છે. જ્યારે પોલીસે 16 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવનાર મુખ્ય સંચાલક જયુ ભોજાભાઈ ગોવાળિયા તથા તેનો ભાગીદાર અજીત બાબુભાઈ ગોવાળિયા, અમરદીપ શિવકુભાઈ ગોવાળિયા, અનિલ બાબુભાઈ ગોવાળિયા, બાબુ બનુભાઈ ગોવાળિયા, જીગો લખવાભાઈ ભાડણિયા, રહે બધા ખાટડી, તાલુકો ચોટીલા તથા Alto car, Swift car, Mahindra Bolero pickup વાહન, ટ્રેક્ટર, બાઇકના માલિક તેમજ મંગલુભાઈ ખાચર અને બે અજાણ્યા શખ્સનો સમાવેશ થાય છે. ભાનુભાઈ ગોવાળિયા સામે 15 જેટલા ગુના. દેશી દારૂની ભઠ્ઠી પર SMCની ટીમે દરોડો પાડી 16 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. તેમાં ગોળ સપ્લાય કરનાર મુખ્ય ભાગીદાર પૈકીના એક ભાનુ બહાદુરભાઈ ગોવાળિયા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે અગાઉ 15 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી 12 ગુના દારૂના હોવાનું જાણવા મળ્યું છે.